કાકરામાં અહીંયા ભૂપત બારવટી આયા એ વાત સાચી, આખું ગામ સાક્ષી. પ્રવીણભાઈ, આ જે ભૂપત બારવટીએ ગોળીબાર કરેલું એ આ સ્થળ આજ કે બીજો?
આજ પોતે.
અચ્છા, આજે અચ્છા આ જ જગ્યાએ. હજી આપણા ઘઈડિયાઓ વાત કરે એટલે આપણને ખબર હોય ને, આપણે તો ક્યાંથી ખબર, આપણે તો અત્યારના માણસો હોય. અચ્છા, આ જ જગ્યાએ ભૂપત બારવટી આ અહીંયા ક્યાંક ઊભા રહી અને ઘોડેસવાર હતા કે એ ટાઈમે કઈ રીતે એ બધી? અચ્છા, ઘોડેસવાર એમનું આખું દળ અહીંયા આવેલું અને આ જ જગ્યા ઉપર અહીંયા. અચ્છા, આ જ. હા, આ જૂના જમાનાનું આ લોકર છે અને અહીંયા આ બારહંગ નવું નાખી દીધું છે, પણ અહીંયાથી જ ફાયરિંગ કરેલું અને ત્રણ કાણા છે અને ચોથું પાંચમું કાણું હશે એ અહીંયા નવા દરવાજામાં ભૂસાઈ ગયેલ છે. આ હમણાં જ નાખ્યા? કેટલા દી પહેલા નાખ્યા?
હા, 2-4 મહિના થઈ ગયા.
અચ્છા, નકા અહીંયા અહીં નિશાન પહેલા હા, ગોળીબાર કર.
હતું પહેલા અહીંયા.
નીચે વાળું હતું કમ્પ્લીટ હતું, આ બે તૂટી ગયા તો
પછી નવું નાખ્યું.
હા, પણ જો જ્યાં કાણું હોય ને આવી રીતે, આ કાણું આવી રીતે એ પણ નેચરલ કાણું હોય, પણ હા, આ કાણા જે રહ્યા ને, આ કાણા રહ્યા ને એ 99% ફાયરિંગના જ છે.
આ છે.
કેમ કે અહીંયા આવ્યો કે આ તમે એમાં ઓ છે નહીં ભમરો, નકર કુદરતી કાણું હોય. હા, એ આ ભૂપતનો સાક્ષી કે છેલ્લે ફાયરિંગ કર્યું હોય તો આ પછી
ગયો ત્યારે આ દરરોજ અહીંયાથી નીકળ્યા છે લાસ્ટ.
હા,
ઘોડી ને એક ગામમાં હાંઢિયો લીધો હતો.
અચ્છા, બે વસ્તુ માટે આયેલા, લૂંટફાટ કરવા નહીં, પણ આ બીઆઈ ગયા ને ખોલ્યું નહીં અને પછી એની રીતે પ્રયાસ કર્યો લે. હા.
ત્યારે ભાઈ હતા નહીં ઘરે.
હા, પણ આપણે બુઝુર્ગ વાત કરીએ એટલે આપણને ખબર પડે. વાહ ભાઈ વાહ. જીવા પટેલની
જીવા પઢિયાર રાજપૂત.
જીવા પઢિયાર રાજપૂતની ઘોડી હતી. હા.
તે અહીંયા લઈ ગયા હતા.
અચ્છા, અહીંયાથી લઈ ગયેલા.
ભૂપત બારોટી અહીંયા જ્યારે હવે પાર કર્યું ને, પાર કરવા ગયો ને, ત્યારે અહીંયા ઘોડી લઈને ગયો હતો.
હા, પાર્કરમાં. અચ્છા, અહીંયા ઘોડી લઈને ગયા હતા. અહીં ઘોડી અહીંયા આ ખડકી ત્યારે આડી હતી.
ત્યારે પાછળ ઘોડી બાંધેલ હતી.
અચ્છા, પાછળ ઘોડી બાંધેલ હતી. અચ્છા, અને પછી અહીંયા આ અહીંયા ફાયરિંગ કરેલું. અચ્છા, ફાયરિંગ કરેલું અને ફાયરિંગ જે ભૂપતે કરેલું આજ પણ નિશાન છે. કહેવાનો મતલબ બે ચાર ફાયરિંગ કરેલા છે આ.
તો બોલ બરાબર અમન તો.
કાકરામાં અહીંયા ભૂપત બારવટી આયા એ વાત સાચી, આખું ગામ સાક્ષી. અહીંયા કેનું કેનું ઘર ભાંગેલું કે મતલબ હું બીના બને કેનું?
જીવો બંધની હતા ને, જીવો બંધાર.
હા.
જીવો પઢિયાર, હા.
હા.
એ આમાં શું છે, હું આમાં ઊભો હતો.
અચ્છા.
અમારા ઓરડા બનાવેલા હતા લાલા ડોકરા ને.
હા હા કેમ?
એ એણે કીધું કે આ ઓરડા હફરા છે, એટલે આ ગોંદો બાંભણીયા ભેરા હતા ને.
હા, હા.
કે આ તો બજારે હાથની કામડી માથે કર્યું છે.
બરાબર બરાબર.
ઠામણા.
આ ગરીબ માણસ એમ.
ગરીબ માણસ એટલે એમના આમાં આમાં ન વર્યા.
અચ્છા, અહીંયા હમણાં આયા.
આમાં અમે ના પછી ડાયરેક્ટ અહીંયા ઊભા રહ્યા.
હા.
એ એનો ભાણેજ હતો કે એનો ફતેગઢનો એણે આ સોરઠ પઠારાનો એણે
હા, કેનો? આ એનો પાણી. હા હા હા, ભૂરા પટેલ.
પૂરા પટેલ.
ઠાવી નાખી.
હું ઠાવી નાખ્યું એટલે બંધ કરી નાખ્યું કમાલ અંદરથી.
કમાલ કમાલ
હા હા, કે ઢરી ના આવે. હા
ઠરી નાખી એટલે આને ખખડાવી તો ઉઘાડ્યું નહીં.
હા
એટલે કે કેમ ઉઘાડતા? ઉઘાડો તો કે ન ઉઘાડ્યું. પછી આને આને બંદૂક,
હા, ભૂપત બારોટીએ બંદૂક.
હા, બંદૂક ઘણી ડાયરેક્ટ એટલે એની અંગારીઓ ભાંગી અને સામે ખાટલાની એમાં જઈ બંદૂક
હા હા, અચ્છા, આ આખો આર પાર નીકળી ગઈ ગોળી.
આર પાર નીકળી ગોળી. અને ગોળી નીકળી ગઈ પછી એને ઉઘાડી મને ધ્રુજ હતા કે તને ભાઈ કાંઈ નથી ઉઘાડતા કે હું બીજાનો તમારે, બરોબર છે.
હા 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 હા, બે બે એ તો સબાક. હા,
એટલે કે તો અમારે ઘોડી લઈ જાવી છે,
બરાબર. એક ઘોડીના કામે લૂંટફાટની કોઈ ગણતરી નહીં.
કાંઈ નહીં કાંઈ નહીં. એટલે ઘોડી પાટી, એ ખોટું.
અચ્છા અચ્છા, આ લૂંટફાટનો એક આરોપ એ ખોટો, માત્ર એક ઘોડીની આપણે આ રણ પાર કરવું હતું.
એટલે એને ઘોડી પાટી,
હા,
એટલે એમ તો લઈ તો ગયા આમ થઈ.
ના ના બીજે લઈ જશે એ ખબર નથી. ઘોડી પાટી પાટી એટલે બાઈ માણસ મંડી રોવા.
અચ્છા, હા હા
બંધાણીની ઘરેથી હતી, બંધાણી હતા તો તે રોવા મંડી.
હા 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 હા, ઘોડી વગર નહીં ફરી શકે.
તો કે બેન રોશો કેમ? તો કે મારા આદમીના પગ છે, કે મહેરબાની કરો ઘોડી ન લઈ જાઓ. બંદૂક તો કે એટલે પડસી બધું લીધું, બંને રોવા.
હા,
એટલે એણે શું કીધું, હાથ ફેરી છોકરીને હાથ ફોડી, હા હાથ ફેરી કે તું મારી ધર્મની બેન છો, ધર્મની મારી બેન છો, હું વારી મેલી ઘોડી.
અચ્છા, એમ ભૂપતે હાથ ફેર્યો. અચ્છા અચ્છા, મર્દ માણસ તો ખરો જ. હા,
પછી વારીને ગમે ત્યાં જઈએ ભગવાન જાણે, ઘોડી આવી નહીં અહીંયા
બરાબર. ઘોડી વારી મૂકી છે, પણ હવે એને એવો સંકટ સમય છે કે દેવા આવવાની વેળા ન વધી.
ના વળી. બસ આ વાત, આ બસ. હવે તમે તારો રેડિયો ઉતારો ભલે કરવું છું.
હા, ના ના, ઈ ઘર કેટલું અત્યારે આપણે ખંડેર પડ્યું, જોવા જવું હોય
ના ઘર છે ખાવ કાંઈ ખંડર નથી, રજપૂત જોવા જાવું ચાલો
એ આપણે જોવા જવું હોય એ આપણે જોવા જવું હોય તો.
હાલો, પણ જ્યાં ભેગો હાલું.
હા,
આને ખબર હશે, આ ડોકરાને ખબર છે. ખાલી પલોટ રહ્યો બેન જીવા પટેલ, જીવા પટેલ ના ઓળા બોળા ચક્કર બધું બદલી ગયું.
તો આખું ગામ સાક્ષી છે કે ભાઈ અહીંયા ભૂપત બારવટિયા છેલ્લું અહીંયા આટલું આ કામ કરેલું.
હા એ તો
અમારી ડોશીમાં હવે યાદશક્તિ એટલી છે નહીં.
હા હા હા
એ અમને એમ વાતો કરતા કે ભૂપત બારવટીયો જ્યારે દેશલપરમાં આવ્યો ને ત્યારે અમે એને એકદમ નજરે જોયેલ છે.
હા હા હા, અચ્છા
અને અમે બેન ભાઈ, મારી ઉંમર, અમારી ડોશીમાની ઉંમર લગભગ 7થી 8 વર્ષની હતી અને મારા મામાની ઉંમર 3થી 4 વર્ષની હતી.
અચ્છા, હા હા હા
અને જ્યારે એ ઘોડા લઈને આવ્યા ને ત્યારે એને કીધું કે છોકરા બેટા તમારી ઘરે જાઓ, ભૂપત બારવટીયાના ઘોડા અહીંયાથી નીકળશે, દોડશે.
હા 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 હા, અચ્છા. આપણે આ બજાર અત્યારે જે બેઠા હતા, હું આપણે ડાયરો કરીને બેઠા હતા.
હા, બજાર જે મંદિરે બેઠા હતા, આપણે ડાયરો કરીને બેઠા હતા ત્યાં મંદિર, રામ મંદિરે ત્યાં કને.
અચ્છા, હા હા હા,
પછી એને મારી માને અને મારા મામાને ભૂપત બારવટીયાનો માણસ ઘરે મૂકવા આવ્યો.
એમ,
અને પછી દેશલપર ગામની અંદર બીજું કાંઈ લીધો નહીં, એક ઘોડો અને એક ઊંઠિયો, બે વસ્તુ લઈ અને પછી ખડીર બાજુ મતલબ કે પાકિસ્તાન કોરે જાવું નીકળી ગયા.
હા હા હા, એને જવું હતું એટલે અહીં લૂંટવાની કોઈ ઈરાદો નહીં.
કોઈ ઈરાદો ગામની અંદર કોઈ લૂંટ્યું નથી અને કોઈને કાંઈ હેરાન.
હા હા, પણ આ જૂની વાત થઈ ગઈ એટલે લૂંટ્યું ભાંગ્યું એવી કે એની હાલિયત.
હા, એ વાત સાચી, નકર એ દેશલપરની અંદર કોઈ લૂંટવાના ઈરાદે આવ્યા નતા.
હા હા,
સિર્ફ ને સિર્ફ એક જ ખાલી વસેરો લેવા માટે આવ્યા હતા.
વાહ વાહ,
એ સ્વરૂપચંદ મોરબિયા વાણિયાનો વસેરો આપણા વાગડ પંથકની અંદર નહીં પણ કચ્છની અંદર એ વસેરો પ્રખ્યાત હતો. એ ટાઈમ ઉપર એ ઘોડાની ઓછામાં ઓછી 25,000 થી 30,000 રૂપિયા કિંમત હતી એ ટાઈમ ઉપર.
ઓહો, અચ્છા, એને કારણે ભણકાર ગેલો કે અહીંયા વખાણમાં આ વછેરું હે.
હા, અહીંયા વખાણમાં, હા, અને એ જ લેવો તો એને નકા કોઈ વસ્તુ લેવી નથી. અને અહીંયા કને અમારે કાળી ટીંબી છે, ત્યાં કને એને 8થી 10 દિવસ સુધી પડાવ નાખ્યો.
હા
અને સ્વરૂપચંદ મોરબિયો જ્યારે મરી ગયો, એના દી વીતી ગયા અને એ ઘોડો વસેરો લઈ ગયા, તો હું દીદી ગામમાં આવ્યા નહોતા.
હા હા,
કેમ કે સ્વરૂપચંદ મોરબિયાને એટલું બધું નામ હતું અને એટલો બધો પોચલ માણસ હતો, તો એનાથી એ ભૂપત બારવટીઓ પણ બિયાત હતો.
વાહ વાહ, હા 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 હા
હા, અમારી ડોશીમાની હવે યાદ શક્તિ નથી એટલે એ બોલી શકતા નથી.
હા હા, નથી.
હા, હકીકત આ કહાની છે.
વાહ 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 વાહ.
પછી ભાઈ કીધું કે બંદૂક મારી કે આ મારી, ભડાકા તો ગામમાં આવે એટલે કરે, પણ માણસની કોઈ કોઈ ગામમાંથી એક
હા હા, એટલે જેથી ખબર પડે. આ ઈ એક જાતનો એનો માભો હતો ભાઈ, બંદૂક ફોડે એટલે ક્યાંય ને ક્યાંય ખબર પડે શું થયું શું થયું.
ખબર પડે, હા શું થયું, હા
કાલ કઈ કઈ ઘટના ઘટે તો ભાઈ માણસો સાક્ષી હોય.
સાક્ષી, હા હા હા
અત્યારે કેમ તમે કીધું કે આ આવી રીતે બનેલું, આજે એ તમને વાત ન કરી હોય તો પછી કે આ બધી હવામાં વાતો થઈ જાય, પણ હકીકત અચ્છા આવ્યું.
હા બસ
અને છેલ્લામાં છેલ્લું આ દેહર પરમાં આ બીના આટલી બનેલી.
હા આ બની. અને પછી એ પાછા વસેરો અને ઊંટ બે પાછા એ રણપાર ઉતરી અને ત્યાંથી રિટર્ન મોકલેલા, પણ દેશલપર ગામમાં આવ્યા નહીં.
હા હા,
એટલો બધો જે સ્વરૂપચંદ મોરબિયાની ઘરેથી ધર્મપત્ની હતા ને, એને કીધું કે ભાઈ મારા તો આ અહીંયાના જાનથી પ્યારા હતા, તો કે તું મારી બેન, અમે તને વચન આપી, અમે આ વસ્તુ તારે ઘરે પાછી મોકલાવશું.
અચ્છા અચ્છા, હા હા, બરાબર. હા, એને આ રણ વટવું હતું એટલે આ બે વસ્તુ લેવા આયા.
ત્યાંથી હા હા બસ ત્યાંથી વસ્તુ પાછી મૂકી, પણ પછી હા અહીંયા ન પહોંચી.
હા, કોઈ કારણસર અહીંયા સુધી ન પૂગી.
એ હકીકત વાત.
હવે ગમે તે ગમે તે બિના બની હોય.
હા, ગમે તે વિના બની હોય,
અચ્છા, પણ આ થોડોક એના માથે જો આવી ગયો તો આ ચાળો ન ચડત.
આ ચાલો ન ચડે, હા
લૂંટાણું તો દેહર પર લૂંટ્યું તો એ ચાળો ન ચડત, પણ ક્યાંય ને ક્યાંય એમને બે ઘોડો, વછેરો અને ઊંટ બે પાછા દીધા, પણ કોઈ કારણસર એ અહીંયા દેહર પરની ટીમે ન આવ્યા.
ના ચડે, હા
ત્યાંથી આ થોડુંક એને કલંક જેવું, હા, કે ભાઈ આ ભૂપત બારોટીએ છેલ્લામાં છેલ્લું દેહર પર ભાંગ્યું, પણ વાસ્તવિકતા એવી છે કે માત્ર એને આ રણ પાર કરવું હતું એટલે વછેરો અને ઊંટ બે લઈ ગયા અને પાછા મોકલાવેલા, પણ કરમ સંજોગે પાછા આયા નથી.
કલંક જેવું લાગી ગયું. હા, એટલે અને ઊંટ બે લઈ ગયા, પણ એ કોઈ કારણ, બસ એ જ વાત હકીકત.
હા,
દેસલપરમાં નાકા કોઈનું કાંઈ એક રૂપિયાનું કાંઈ નથી, નથી કોરી લીધી કે નથી પાંચિયા લીધા, સિર્ફ બે જ વસ્તુ લીધી, એક ઘોડો અને એક ઊંટ, એક વછેરો અને એક બસ કરવા માટે, બસ બીજો કોઈ નહીં, બીજો બધી વાતો
વાહ વાહ, અચ્છા, હા, વછેરો, હા, અને એવું ઊંટ જે આ રણ પાર કરવા વાહ વાહ, હા હા હા, પછી આ તો જૂની વાત થાય તો એક વાત નહીં 100 વાતો કરે.
હો વાતો કરે. આ ડોસીમાં અમારે હમણાં સુધી વાત કરતા, પણ અહીંયાની ઉંમર અત્યારે લગભગ 85-90ની આજુબાજુ થઈ ગઈ, એટલે એ યાદશક્તિ ભૂલી ગયા.
હા,
કાંઈ હવે
હા હા
એ નથી ને?
ના, મને કાંઈ એનું હોય, અમારું હવે કાંઈ ઠેકાણું નથી. માં ભૂખ લાગે એટલે રોટલા ખાઈ લઉં, આટલું ઠકાણું
હા, ના હમણાં સુધી ભૂપતની વાત કરતા ને એટલે એ વાત બધી અમને કરતા, બરાબર.
તારના.
હા, સત ભૂપત બારવટીએ જેમાંથી ફાયરિંગ કર્યું હતું, હવે આપણે ચાવી મંગાવી લીધી છે અને જૂનું કેવું લોકર છે, ક્યાં ઘોડી બાંધતા. અને હાલો તમે તમારે હવે બોલવું પડશે, હું તમને કહી દઉં હું કે આવડો બધો અમર ઇતિહાસ અહીંયા ભૂપત બારવટિયાનો પડ્યો છે અને ક્યાં ને ક્યાં થોડીક શરમ આવે છે. અહીંથી ફાયરિંગ કરેલું સમજી લો, આ કમાડ અહીંયા આમ આવડું થઈ જાય. જુઓ તમને આને બતાવું, જોયું જૂનું આ લોકર છે આખે આખું આર્યું ઈ બરાબર. અહીંયાથી આમ આડું કરી દે એટલે આ, હા, આ લોક અહીંયાથી આમ આડું થઈ જતું, બરાબર. પણ અહીંયાથી કોઈ ખોલેલું નથી. જુઓ જો આવી રીતે આ જોયું, આ અત્યારનું આવી સિસ્ટમ છે, બરાબર. એ ટાઈમનું આવો લોક હતું એટલે પેલબાજુથી ગોળી મારેલી. અને ક્યાંથી ગોળી આમ ગયેલી? ઘોડી બોડી ક્યાં બાંધતા? હે, અચ્છા, ઘોડી પાછળ બંધાતી. અને કોકે એવું કીધેલું ગામમાં ચાળી ખાધેલી કે ભાઈ જો ઘોડી જો આ જો ભૂપત બારવટિયાના હાથમાં આવે તો આ રણ પાર કરી શકે ને એ જે તે ટાઈમે એમાં સફળતા મળે. એટલે એ ક્યાંય ને ક્યાંય ભૂપત બારવટિયાને આટલા સુધી સમાચાર આપેલા. અને આમનું એવું કેવું છે, અચ્છા, આ જગ્યાએ ઘોડી બંધાતી, દેવરૂપી ઘોડી હશે ને બહુ વખણાતી હશે, બહુ ચપળ જેને કહેવાય બધી રીતે ઘોડીને પૂરેપૂરું એની અંદર આપણે કહીએ ને કે ભાઈ આજે બધાય ગુણ ઘોડીમાં હોય, એ ઘોડી અહીંયા બંધાતી. અહીંયા જ ને, અહીંયા જ ઘોડી બંધાતી ને. આ જગ્યાએ ઘોડી બંધાયેલી ને પછી એમને પ્રેમથી આપેલી. અને ધર્મના બેન કર્યા હતા ને, ધર્મના બેન કર્યા હતા કે બેન હું મારા સંકટ સમય, મારા ત્યાં સમય છે અહીંયાથી ઘોડી લઈ અને આ રણ ઉતરવાનો સમય છે, એટલે એમને આશીર્વાદ આપી દીધેલા અને એ બાંધરી આપેલી કે જે તે ટાઈમે હું તમને ઘોડી પરત કરી દઈશ. એનો મતલબ એવો નથી કે ભાઈ અહીંયાથી ઘોડી લૂંટી ગયેલા. તો આવી રીતે આ ઘર કેનું હે?
ગુરુ આપકો ઢેર.
અચ્છા, ભૂરા પઢિયાર. અચ્છા, તો આ જ છે કંઈ આવી આ આપણા ગુજરાતના છેલ્લામાં છેલ્લો બારવટીયો ભૂપત, અને એ છેલ્લામાં છેલ્લું આ ગામ ભાંગેલું એમ કે છે. બિલકુલ ખોટી વાત છે, પણ એ માત્ર ને માત્ર એક ઘોડી અને એક ઊંટ લેવા આવેલા અને એ આ સ્થળેનું સાક્ષી છે. બરાબર છે, ખોટી વાત નથી ને? હા, સાચી તો ભલે.
તો આવી રીતે આપણા ગુજરાતની અંદર એકથી એક ઇતિહાસ પડ્યા છે. એમાં લો આજે આપણે આ ભૂપત બારવટિયાના વિશેની બે બોલ અહીંયા જે આ સ્થળ ઉપર આવેલા અને અહીંયા ધર્મની બેન કરી અને એ ઘોડી પણ પરત કરી દીધેલી. પણ ક્યાં ને ક્યાંય કોઈ કારણે ઘોડી આવી નહીં, પણ માત્ર ને માત્ર પત્ર આવ્યો એટલે થોડીક એના ઉપર કલંક આજ દી સુધી રહી ગયું કે છેલ્લું ગામ ભાંગ્યું હતું એવું. અગર ઘોડીને ઊંટ બે પાછા આવી ગયા તો એ કલંક ન લાગત.